નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં આજે વાત કરી રહ્યા છે વચગાળાના બજેટની અપેક્ષાઓને લઈને. પહેલી ફેબ્રુઆરીએ નિર્મલા સીતારમન વચગાળાનું બજેટ રજૂ કરવા જઈ રહ્યા છે, ત્યારે આ બજેટથી લોકોને કેટલી અપેક્ષાઓ છે, કયા સેક્ટર્સમાં ખાસ કરીને શું અપેક્ષાઓ જોવા મળી રહી છે, એની સાથે સાથે જ્યારે આ બજેટ રજૂ થવાનું છે તે પહેલાં મંત્રાલય દ્વારા એક રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો છે, જેમાં ઇકોનોમીને લઈને ઘણી મહત્વની બાબતો રજૂ કરવામાં આવી છે. અને રિપોર્ટની વાત કરીએ તો the Indian economy a review નામનો આ રિપોર્ટ મંત્રાલય દ્વારા રજૂ કરવામાં આવ્યો છે, જેમાં મહત્વની વાતમાં કહેવામાં આવી રહ્યું છે કે મજબૂત સ્થાનિક માંગના કારણે છેલ્લા ત્રણ વર્ષમાં જે અર્થવ્યવસ્થા છે સાત ટકાથી વધુના વિકાસ દર તરફ દોરી ગઈ છે અને ખાસ કરીને ઇકોનોમીને લઈને મહત્વના આંકડાઓ પણ રજૂ કરવામાં આવ્યા છે. ભારત બે હજાર ત્રીસ સુધીમાં સેવન ટ્રિલિયન ડોલરની અર્થવ્યવસ્થા બની શકે છે તેવું પણ આ જે રિપોર્ટ છે તેમાં રજૂ કરવામાં આવ્યું છે. બે દિવસ પહેલાનો આ રિપોર્ટ છે. ઇકોનોમીની આ સ્થિતિ સ્થિતિ છે. વચગાળાનું બજેટ હવે રજૂ થવાનું છે. વચગાળાનું બજેટ રજૂ થશે, કયા સેક્ટર્સમાં શું મળશે, તેના પર ઇકોનોમી કેટલી આગળ વધી શકે છે, કેટલી નિર્ભર છે, આ તમામ મુદ્દાઓ પર ચર્ચા કરીશું. કયા સેક્ટર્સમાં શું અપેક્ષાઓ છે, શું મળી શકે છે, વચગાળાનું બજેટ કેટલું મહત્વનું હોય છે, તમામ મુદ્દાઓ પર ચર્ચા કરવા માટે મારી સાથે જોડાઈ ગયા છે સીએ છે નીતિન પાઠકજી અને સીએ જીગર પટેલ. આ બંનેનું સ્વાગત છે. Welcome to current topic.
Thank you.
સૌથી પહેલા નીતિન પાઠકજી, જે આ વચગાળાનું બજેટ હોય છે, જ્યારે પહેલી ફેબ્રુઆરી નિર્મલા સીતારમણજીને રજૂ કરવા જઈ રહ્યા છે, આપણે જે રિપોર્ટ રજૂ થયો છે એમાં જે મહત્વની વાતો છે તેના પર તો ચર્ચા કરીશું, પરંતુ તે પહેલા આ જે બજેટ છે તે કેટલું મહત્વનું હોય છે, એમાં કઈ બાબતોનું ધ્યાન રાખવામાં આવે છે?
આજે લોકસભામાં, પાર્લામેન્ટમાં આ મોદી સાહેબે કીધું કે આ જે બજેટ મૂકવામાં આવશે એમાં તમને એક ડાયરેક્શન, કઈ તરફ આપણો દેશ આગળ જઈ રહ્યો છે, એના માટે એ લોકો પોઈન્ટ્સનું બહુ ધ્યાન આપવામાં આવે છે.
હમ હમ
એ લોકો ટેક્સટાઇલ સેક્ટરને ભાર આપશે. પછી એઆઈ એઆઈ જે છે એનો આઈએમએફનો રિપોર્ટ છે કે ફોર્ટી પર્સન્ટ સર્વિસ સેક્ટરમાં લોકોને અસર થશે, તો એના માટે ગવર્મેન્ટ એની ટોટલ કેર લેશે.
હમ
પ્લસ અત્યારે ઇલેક્શન નજીક આવી રહી છે, તો એના માટે એ લોકો ઇન્કમ ટેક્સના સ્લેબમાં પણ ચેન્જ કરી શકે, સ્ટાન્ડર્ડ ડિડક્શનનો લાભ આપી શકે, એટીસીમાં જે રોકાણકાર છે એમને પણ લાભ આપી શકે. જેમ કે આપણે જે ઇન્ટરેસ્ટ ઓન લોન છે, હાઉસિંગ લોન છે, એમાં પણ વધારો કરી શકે. અમુક સેક્ટર માટે સ્પેસિફિકલી એક યોજનાઓનો ભાર આપી શકે. પ્લસ આખું એગ્રીકલ્ચર છે, એ બધા જ સેક્ટરમાં એ લોકો એમનું એલોકેશન ઓફ બજેટ છે એ કરવાના છે, એ પણ એ લોકો કહેશે. આ બજેટમાં તમે જુઓ તો એનું જે કોન્ટેક્સ્ટ છે, તમે જુઓ તો it's basically starting from election.
હમ હમ હમ
પણ ઇલેક્શનથી આગળ જાઓ તો વાઇબ્રન્ટ ગુજરાત, બુલેટ ટ્રેન, આપણી ચંદ્રયાન યાત્રા, સૂર્યનો જે છે, આપણે ડિફેન્સમાં અત્યારે ઇન્ડિયા આખું એક મેઇન ભાગ ભજવે છે.
હમ
જી ટ્વેન્ટીમાં આપણી સમિટ છે, આખું જીઓ પોલિટિકલ સિનેરિયો છે એ આખો ચેન્જ થયો છે. તો ગવર્મેન્ટ બધા બધા જ દેશો આપણી પાસેથી અપેક્ષા રાખે છે કે આ દેશ આપણો આગળ આવે અને લોકોને કેવી રીતના મદદ કરી શકે. એ તમે જુઓ તો ઇવન ઇન્ડિયા યુક્રેન વોરમાં, ઇન્ડિયા હમાસ વોરમાં ઇવન પુતિન સાહેબે કીધું કે તમે અમને યુક્રેનની વોર બંધ કરવામાં મદદ કરો. ઇઝરાયલે આપણને મદદ માગી છે. તો આપણા દેશમાં જે લોકો જે એકસો ચાલીસ કરોડની જે પોપ્યુલેશન છે અને જે રીતના ઇન્ફ્રાસ્ટ્રક્ચર આગળ વધી રહ્યું છે, મને લાગે છે કે આ બજેટ લોકોને, એક એક લોકોને, બધાને જ એક લાભદાયી રહેશે.
જી પાઠકજી, પણ આપણે વાઇબ્રન્ટ સમિટની વાત કરી, જી ટ્વેન્ટી સમિટની વાત કરી, આ બધું આપણે ગુજરાતમાં જે કંઈ પણ જોઈ રહ્યા છે, બહારના રોકાણકારો આવે છે અને રોકાણ કરે છે, પણ એની બજેટની જ્યારે વાત કરીએ તો શું એના કારણે બજેટમાં કોઈ ફેરફાર જોવા મળી શકે?
એના કારણે બજેટ જે છે, આપણી જે ઇન્કમ છે એના પર બહુ મોટી અસર પડે છે.
હમ હમ
આપણી ઇન્કમ વધે છે, લોકો અહીંયા આવીને પૈસા ઇન્વેસ્ટ કરે છે.
હમ
જેમ કે અત્યારે તમે જે પેલો અતુલ સેતુ, જે આખો જે બોમ્બેનો જે બ્રિજ બન્યો, તમે અત્યારે જુઓ તો ચાલીસ પાંત્રીસ હજાર વાહનો એક દિવસમાં જાય છે. એનું કલેક્શન એક જ પહેલાં જ અઠવાડિયામાં સિત્તેર લાખ રૂપિયા થઈ ગયું છે. એ બતાવે છે કે તમે ગમે તેટલા પ્રોજેક્ટ લેશો, ઇન્ડિયામાં સક્સેસ થશે જ. ખાલી એક અત્યારે જે લોકો બહુ જ, જે નારાયણ મૂર્તિને બધાએ વાત કરી છે, એ લોકો છે કે આપણે ઇન્ડિયામાં કલ્ચર ચેન્જ કરવાની જરૂર છે. જે સેવન્ટી અવર્સ કલ્ચર છે, જે અમે ચાઇનામાં છે, એ કલ્ચર લાવવાની જરૂર છે. India should work very hard. Seventy hour culture એ આપણે ડેવલપ કરવું જ રહેશે, તો ઇન્ડિયાનો ગ્રોથ બહુ ફાસ્ટ અને એવું બને કે આપણે આખા વર્લ્ડને કોમ્પિટ કરી શકીએ.
Let's see, ઘણા બધા ચેન્જીસ આવી રહ્યા છે પાઠકજી, આપણે એક્સપેક્ટ કરીએ છીએ કે દિશામાં આગળ વધવા માટે આ પ્રકારના પરિવર્તન પણ આવી શકે. જીગરજી, વચગાળાનું આ બજેટ કેટલું મહત્વનું હોય છે અને સાથે જ લોકસભા ચૂંટણી પહેલા બે હજાર ચોવીસ પહેલા મોદી સરકારનું અંતિમ સત્ર છે તેની પણ શરૂઆત થઈ છે, રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો છે અને વચગાળાનું બજેટ આવવાનું છે, આ કેટલું મહત્વનું હોય છે આપની મતે?
જે વચગાળાનું બજેટ જે હોય છે એ મેઇનલી ને મેઇનલી એ ઇલેક્શન રિલેટેડ જ હોય છે મોટા ભાગે, કારણ કે જે મેઇન બજેટ છે એ ઇલેક્શન પછી મે બે હજાર ચોવીસમાં આવશે.
હમ હમ હમ
એટલે વચગાળાનું બજેટ એમાં બહુ ચેન્જીસ એક્સપેક્ટેડ નથી હોતા, કારણ કે જો બહુ એ ચેન્જીસ કરે તો ઓપોઝિશન પાર્ટી કહે કે તમે ઇલેક્શનના વોટ લેવા માટે કામ કર્યું છે. પણ એ મોદી સાહેબનું અને નિર્મલા સીતારમણજીનું જે મેઇન ફોકસ છે કે લોંગ ટર્મ આપણે પ્લાન કરીએ છીએ અને વચગાળાનું budget it is just a one stepping stone, કે એને એ એ મેજર કોર્સ કરેક્શન જેવું નહીં રહે, પણ જે લોંગ ટર્મમાં એમનો વિઝન છે કે ઇન્ડિયાનો જે અમૃતકાળ આવી રહ્યો છે નેક્સ્ટ પચીસ વર્ષનો અને we want to be the third largest economy in the world in પચીસ ટ્વેન્ટી ફાઈવ યર્સ, એના સ્ટેપ તરીકે એક આ વચગાળાનું બજેટ આવશે.
હમ hmm
મેઇન બજેટ જે છે એ મે મહિનામાં આફ્ટર ઇલેક્શન રિઝલ્ટ આવશે એવું લાગે છે.
જી જી બિલકુલ. પણ જીગરજી, આપણે ચલો વાત કરીએ કે ચૂંટણી પહેલા આ વચગાળાનું બજેટ ખાસ કરીને મહત્વ એ જ હોય છે કે એની માટે જ આ રજૂ કરવામાં આવતું હોય છે, પણ સ્ટીલ એમાં એના રિગાર્ડિંગ પણ આપણે જોઈએ અને એના પછી ઇલેક્શન્સ પણ આવતા હોય છે, એટલે એ જનતાની પણ એના પર ક્યાંક નજર હોય છે. એટલે શું આવરી લેવામાં આવે વધુ જો વચગાળાની બજેટની વાત કરીએ તો એમાં?
તો સૌથી પહેલાં તો મને લાગે છે એ ખેડૂતોને માટે, એટલે એગ્રીકલ્ચર સેક્ટર માટે ખાસ કામ કરશે, કારણ કે એને સૌથી વધારે લોકો અત્યારે ખેતી ઇન્ડસ્ટ્રીમાં છે.
હમ હમ
બીજું કે જે યંગ લોકો છે એ જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે, IT છે, સ્ટાર્ટઅપ છે, એટલે એને સપોર્ટ માટે, કારણ કે એનાથી જ નવી નવી જોબ ક્રિએટ થાય છે, એનાથી જ નવું નવું ઇકોનોમીના લીધે એને બૂસ્ટ મળે છે.
હમ હમ
એટલે આ બે સેક્ટર છે એમાં ખાસ, પ્લસ ટેક્સટાઇલ છે ને અગેન ટેકનોલોજી જ્યાં જ્યાં આવશે, એટલે રોબોટેક કહો, નેનોટેક કહો, બાયોટેક કરો કે સ્ટાર્ટઅપ કે એનીથિંગ ટેકનોલોજીના રિલેટેડ, મને લાગે છે કે ખૂબ જ ઇમ્પોર્ટન્સ છે આ બજેટમાં.
હમ હમ જી જી બિલકુલ. નીતિનજી, હવે જ્યારે વાત આપણે વચગાળાની બજેટની કરી રહ્યા છે તો જે પ્રકારે વાત કરી કે ક્યાંક ને ક્યાંક યંગ પીપલ કે ચૂંટણી હોય એ પહેલા બજેટ આવતું હોય ત્યારે જનતાની પણ નજર હોય, નેતાઓ પણ ઘણી બધું ઘણી બધી બાબતોનું ધ્યાન રાખતા હોય, એની સાથે સાથે ઇકોનોમીને લઈને વિશેષ ચર્ચાઓ થઈ રહી છે. આપને શું લાગે છે કે ક્યાંક ને ક્યાંક યંગ પીપલને લઈને આમાં શું વધુ આપણને જોવા મળી શકે છે કે જે રીતે યુવાનો વધુમાં વધુ આમાં ગવર્મેન્ટ તરફ કે પછી સરકાર તરફ આકર્ષિત થાય, બજેટ તેમને સારું લાગે, શું હશે ખાસ યંગ પીપલ્સ માટે?
યંગ પીપલને એક બીજી એક્સપેક્ટેશન એવી છે કે એમ્પ્લોયમેન્ટ જનરેશન બહુ ફાસ્ટ થાય અને એ એમ્પ્લોયમેન્ટ જનરેશન છે ને એક એઆઈને લીધે મને એવું લાગે છે કે બહુ જ થશે.
હમ હમ
તમે ઇવન મેડિકલ ટુરિઝમ જુઓ તો ઇવન અત્યાર સુધીમાં જે મેડિકલ ટુરિઝમ હતું એના પર્સન્ટેજ જે મેડિકલ અત્યારે જે ફેસિલિટી ડેવલપ થઈ છે તો મેડિકલ ટુરિઝમ, ઇવન તમે ખાલી સામાન્ય ટુરિઝમ જોશો તો ઇવન રામ મંદિરને લીધે કેટલું ટુરિઝમ વધશે એનું તમને એક્સપેક્ટેશન બી નહીં હોય.
હમ હમ
પ્લસ બીજું, અત્યારે ગવર્મેન્ટે એક યુરોપમાં જે દરિયાઈ જે પટ્ટો છે આપણી પાસે બહુ મોટો છે, એ દરિયાઈ પટ્ટાનો આ લોકો યુઝ કરવા માટે એક ટેકનોલોજીને એક યુઝ કર્યું છે કે દરિયામાંથી એવી કઈ વસ્તુ જ આવે, જેમ કે જેમ કે ફિશિંગ ઇન્ડસ્ટ્રી છે, ઘણા બધા ઇન્ડસ્ટ્રી છે, એનું ત્યાં આગળ એ લોકોને ડેવલપમેન્ટ કરવાનો પ્લાન છે.
હમ
ઇવન તમે જુઓ તો આ લોકોએ દરિયામાં લોકોને ફરવા માટે જે ફેસિલિટી છે, ટુરિઝમ છે, એ પણ ડેવલપ કરવા માટે બહુ જ ભાર આપ્યો છે.
હમ
લોકો નાની નાની વસ્તુમાં બહુ જ એઆઈ છે, મેં તમને કીધું, IT છે, પ્લસ એગ્રીકલ્ચરમાં એ લોકો એગ્રો એગ્રીકલ્ચર કરશે તો અત્યારે એ લોકોએ એગ્રીકલ્ચરને ઇન્ડસ્ટ્રીને આપવા માટે ઘણી બધી ફેસિલિટી, ઘણી એક ટેકનોલોજી ડેવલપ કરી છે. જો એગ્રીકલ્ચરમાં જો ટેકનોલોજી ડેવલપ થશે તો એનો બહુ હોર્ટિકલ્ચર જે છે એમાં બહુ ફાયદો. ઇવન ડિફેન્સ છે, ડિફેન્સમાં ઇન્ડિયા બહુ જ આગળ આવી શકે એમ છે, કારણ કે પહેલાં તમે જુઓ ને તો પહેલાં આપણી જે મેન્યુફેક્ જે ટ્રાન્સપોર્ટેશન કોસ્ટ હતી એ એટલી બધી વધારે હતી, તો એ હવે ધીમે ધીમે વિથ the advent of જે ગોલ્ડન કોરિડોર છે એ ચાર હજાર થઈ ગયો, તો પહેલે પહેલાં જે આપણી જે ફોર્ટીન પર્સન્ટ જે જે ટ્રાન્સપોર્ટેશન કોસ્ટ હતી એ ઘટીને આઠ ટકા આવી છે.
હમ હમ
તમે અત્યારે ફર્નિચર જે પહેલાં લોકો ફોરેનથી જઈને લઈ આવતા હતા, હવે એ લોકો કહે છે કે અમને ફોરેનમાં જે મળે છે એ જ અહીંયા મળે છે.
જી હમ હમ
એટલે તમે ચાઇનાની કમ્પેરિઝનમાં જે છે એ ઘણી બધી રીતના ઇન્ડિયા આગળ આવે છે. તમે ગિફ્ટ સિટીમાં જુઓ તો આપણા જે લોકો છે, એમાં હું તમને એક એક્ઝામ્પલ આપું કે જે ટ્રમ્પના જે જે એની સામે જે લીગલ સૂટ ચાલતા હતા, એના પેપર્સો ઇન્ડિયામાં તૈયાર થઈ જતા હતા એ લોકોને.
હમ હમ
તો ઘણી બધી જગ્યાએ તમને ખબર નથી, એકાઉન્ટિંગ આપણે આઉટસોર્સ થાય છે. તમે આઉટસોર્સ ઇન્ડસ્ટ્રી, ટેક્સેશનના રિટર્નો બધાના મોટાભાગના અહીંયા ભરાય છે.
જી
તો બધી જ રીતે લોકોને લાભ થશે. ખાલી ગવર્મેન્ટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને જે સ્માર્ટ સિટી ડેવલપ કરવું પડશે.
પણ પાઠકજી, આપણે જ્યારે ટેકનોલોજીની વાત કરી, એઆઈની વાત કરી ને, તો એમાં આપણે એ પણ જોઈ રહ્યા છે કે જે પોઝિટિવ ઇમ્પેક્ટની આપણે વાત કરી એમાં અમુક એવા નેગેટિવ ઇમ્પેક્ટ પણ આપણી સામે આવી રહ્યા છે. એઆઈ સાથે જોડાયેલા મોટા લોકો પણ ઘણી ઘણા એવા નિવેદનો આપી રહ્યા છે કે એનાથી ક્યાંક બેરોજગારી વધશે.
એ તો પહેલાં જ્યારે
આપણે મોટા લોકોની તો વાત કરી રહ્યા છે, પણ નાના લોકોની વાત કરીએ ને તો ક્યાંક એ લોકોની જે જોબ્સ છે એ જઈ શકે છે. એ પ્રકારના ઘણા અહેવાલો આપે પણ વાંચ્યા છે અને the reason behind કે ઘણા એવા નાના નાના લોકોનું કામ એઆઈ કરશે. એટલે ટેકનોલોજી જ્યારે પણ આગળ આવે ને ત્યારે ક્યાંક ને ક્યાંક એની નેગેટિવ ઇમ્પેક્ટ પણ જોવા મળે છે.
સ્ટ્રક્ચરલ ઇમ્પેક્ટ તો પડે છે. જ્યારે જ્યારે કોમ્પ્યુટર આવ્યું ત્યારે બધાને એવું હતું કે કોમ્પ્યુટર લીધે લોકોની જોબ જતી રહેશે, પણ એવું કંઈ થયું નહીં.
હમ પણ કોમ્પ્યુટર જ્યારે આવ્યું તો કોમ્પ્યુટર શીખવાવાળા જે લોકો હતા એ પણ સાથે આવ્યા. હવે તમે એઆઈ શીખવાની વાત કરો તો નાના નાના જે લોકો છે જેમની જોબ એકચ્યુઅલમાં ઇમ્પેક્ટ કરવાની છે, જે પેલું કહેવાય ને કે મજૂરો હોય, જે કામદારો હોય, એ લોકો ના તો એઆઈ શીખી શકવાના છે, ના તો એમનું કોઈ ઓપ્શન આવવાનું છે.
Actually A I, and let me give you one example of A I.
hmm
A I એટલે શું છે કે સપોઝ એક સોનોગ્રાફી થઈ રહી છે, ઓકે, સોનોગ્રાફીને જે જે જુદા જુદા બધા રિપોર્ટો છે એને ટેગ કરવો પડે.
હમ હમ હમ
એ ટેગ કરો અને પછી ટેગિંગ કરીને એને માર્કિંગ કરીને લિંક કરો, પછી ટેસ્ટિંગ કરો અને પછી તમારે એની સ્પીડ વધે છે.
હમ
તો માર્કિંગ, ટેગિંગ એ બધા તો એટલું ઇમ્પોર્ટન્ટ રહેશે જ.
હમ
પછી એનું રિસ્ક ઓરિએન્ટેડ, કોઈ બીજું એને મેન્યુપ્યુલેટ ના કરી શકે. તો મારું એવું માનવું છે કે એઆઈથી બહુ જ સ્પીડી એમ્પ્લોયમેન્ટ જનરેટ થશે રાધર દેન.
જી જીગરજી, આપનું શું માનવું છે? કારણ કે બજેટ છે, સૌથી વધારે જે ગવર્મેન્ટ છે એ પણ મધ્યમ વર્ગના લોકોને ખુશ કરવાનો પ્રયાસ કરશે અને મધ્યમ વર્ગની જ્યારે વાત હોય ત્યારે મેઇન બે વસ્તુઓ જોવાની હોય જે નથી જોવાતી, એ છે મોંઘવારી અને બેરોજગારી. આ બંને બાબતો પર ધ્યાન આપવામાં આવશે ને આપવામાં આવશે તો પોઈન્ટ જ્યારે રોજગારીનો આવે છે ત્યારે આપણે એક તરફ એઆઈને આગળ વધતા જોઈ રહ્યા છે અને એઆઈ જો આગળ વધે તો કેટલી રોજગારી જનરેટ થઈ શકે છે?
એઆઈમાં શું થશે કે જે ઇન્ડસ્ટ્રી હશે, they have to evolve, એટલે ઘણી જોબ્સ જશે નો ડાઉટ.
hmm
જે બેક ઓફિસમાં કામ કરતા હોય કે જે વસ્તુ રિપીટેટિવ નેચર હશે તો એ એઆઈના લીધે અફેક્ટ થશે એમની જોબને.
હમ
પણ એના લીધે નવી ઓપોર્ચ્યુનિટીઝ પણ આવશે કે ફોર એક્ઝામ્પલ, ઘણી જે જેમાં પર્સનલ ઇન્વોલ્વમેન્ટ હોય એવી જોબ એઆઈ કરવાના હજુ વાર છે.
હમ
We are at the very start of this A I. એ પણ કદાચ ફ્યુચરમાં ચેન્જ થઈ શકે છે. પર્સનલી જ્યાં જ્યાં પણ પર્સનલ ઇન્વોલ્વમેન્ટ છે, તમે કહો કે મજદૂર મજૂરો છે, તેમાં મશીન આવશે, એમની પાસે મશીનથી એ લોકો ઇઝીલી ગુડ્સ ટ્રાન્સપોર્ટ કરી શકશે.
જી
પણ ત્યાં પાંચ જગ્યાની જગ્યાએ બે જગ્યાએ તો બે જણા તો જોઈશે જ. એવું નથી કે બધી જ હંડ્રેડ પર્સન્ટ થઈ શકે.
હમ
એવી જ રીતે ઘણી ઘણી જે ઇન્ડસ્ટ્રીમાં જે જોબ છે એમાં સહેજ જોબ ડિસ્ક્રિપ્શન ચેન્જ કરવું પડશે.
હમ
એમને એઆઈની મદદથી રોબોટ્સને કેવી રીતે ચલાવતા એ શીખવું પડશે.
હમ
એટલે તમારે સ્કિલ અપડેટ કરો તો કોઈ વાંધો નથી આવતો. મેઇન અલ્ટિમેટલી એવું છે, કોઈ પણ માણસ હોય, કોઈ પણ ઇન્ડસ્ટ્રી હોય, કોઈ પણ સર્વિસ હોય કે મેન્યુફેક્ચરિંગ સેક્ટર હોય, તમારે કન્ટિન્યુઅસલી તમારી સ્કિલને ઇમ્પ્રૂવ કરવી જ પડે.
હમ
તમે એકનું એક કામ કર્યા કરશો તો તમારે એ નહીં ચાલે હવે.
પણ એ રિગાર્ડિંગ આ બજેટમાં ધ્યાન આપવું પડશે, જીગરજી, લાગે છે આપને?
હમ
જો મધ્યમ વર્ગને ખુશ કરવું હોય તો રોજગારી જનરેટ કરવી પડશે, યંગસ્ટર્સને ખુશ કરવું હોય તો ટેકનોલોજીમાં પણ આગળ વધવું પડશે, તો આ એક બેલેન્સિંગ સિચ્યુએશન ક્રિએટ કરવી પડશે લાગે છે ગવર્મેન્ટને?
સો ટકા, સો ટકા. બંને બેલેન્સ તો જરૂરી છે જ, કારણ કે એ યંગ લોકો છે, they are ready to learn અને they are actually એમને નવું નવું શીખવું છે, નવું નવું કરવું છે, તો એમને ઓપોર્ચ્યુનિટી જોઈશે જ.
હમ હમ
અને જે ઓલરેડી જે શું કે middle income, sorry, middle age લોકો છે કે જેમાં it is not that easy to learn or adapt to the A I, એમણે એમના છોકરાઓની મદદથી શીખવું તો પડશે જ.
હમ હમ
અને એમને at least A I should be used as a તમારે જે વસ્તુ કરવું છે એ તમને ઇઝીલી કરી શકો, that is the thing.
હમ તો એઆઈ ને તો એક તરફ આપણે મૂકીએ, પણ એના એના કારણે જે બેરોજગારી જનરેટ થશે એને ઇક્વલ કરવા માટે બજેટમાં એની ફાળવણી હોવી જોઈએ.
હા, એના માટે એ જે સ્કિલ ડેવલપમેન્ટના જે પ્રોગ્રામ થતા હોય છે એના પ્રમાણે એ કરશે જ.
હમ
કે આઈટીઆઈના કોઈ કોર્સિસ હોય કે તમારે કોઈ એક વોકેશનલ ટ્રેનિંગ હોય કે જેમાંથી લોકો શીખી શકે અને ઇમિડિયેટલી એનો યુઝ કરીને વાપરી શકે, એના માટેનું એ લોકોએ ફાળવણી કરશે એવું લાગે છે.
હમ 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 જી, અને તે જ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત કરીએ, મેન્યુફેક્ચરિંગની વાત કરીએ, તો એની માટે આ વખતે બજેટમાં શું ખાસ જોવા મળી શકે છે? જેમ કે આ રિપોર્ટ આવ્યો છે એમાં પણ કહ્યું છે કે મેન્યુફેક્ચરિંગ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં રોકાણને વેગ આપવા માટે જે પણ પગલાં સરકાર તરફથી અત્યાર સુધીમાં લેવામાં આવ્યા છે એ ક્યાંક ખૂબ જ અસરકારક છે, સપ્લાય પણ મજબૂત થઈ છે. તો શું લાગે છે, હવે વચગાળાના બજેટમાં મેન્યુફેક્ચરિંગ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર શું ધ્યાન આપવામાં આવશે?
એક તો પહેલાં આપણે એક એક સ્કિલ ડેવલપમેન્ટનો જે છેલ્લો પોઈન્ટ હતો, એમાં ગવર્મેન્ટ ઘણું બધું સ્ટેપ લેશે.
જી જી
સ્કિલ ડેવલપમેન્ટમાં ઘણી વખત શું હોય છે કે પીપીપી બેઝ ઉપર, એટલે પબ્લિક પ્રાઇવેટ ડિસ્ટ્રીબ્યુશનમાં ગવર્મેન્ટ આખો પ્રોજેક્ટ બનાવીને આપે છે.
હમ
ઇન્ડસ્ટ્રી પાસેથી રિક્વાયરમેન્ટ આવે કે અમારે આવા માણસો જોઈએ છે, તો એના માટે ગવર્મેન્ટ એક સ્કીમ બનાવીને આપશે.
હમ
પછી મેન્યુફેક્ચરિંગ માટે ગવર્મેન્ટ અત્યારે એક મોટી સ્કીમ બનાવી છે કે તમારે જ્યાં બી તમારું જે જે અમુક સેક્ટર છે એ લોકોને એ લોકો સબસિડી આપશે, જેથી મેન્યુફેક્ચરિંગ એક્ટિવ થશે.
હમ હમ
ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં તો કંઈ કહેવાની જરૂર નથી.
હમ
તમે દરેક જગ્યાએ જાઓ તો રોડ બને છે, બ્રિજ બને છે.
જી
ઇવન ધોલેરા, જે તમે ધોલેરા સિટી જાઓ તો આખું ને આખું તમે ધોલેરા જોવા જાઓ તો તમે ત્યાં એકવાર જોઈને વિચારો, તમને ત્યાં આગળ તમને ત્યાં જઈને ફેક્ટરીમાં ખાલી પ્લગ કરો ને તમારી ફેક્ટરી ચાલુ થઈ જાય.
હમ
માણસો છે ત્યાં આગળ, એરપોર્ટ છે, રેલ છે, રોડ છે. તમે પાંચ વર્ષ પછી એનું ડેવલપમેન્ટ જોશો તો તમને લાગશે કે Dholera is the biggest achievement of this. GIFT City બી અત્યારે સ્પીડીલી આગળ વધી રહ્યું છે. તો આ એક સ્કિલ ડેવલપમેન્ટમાં તમે જે આગળ જે ડિસ્કશન હતું એ બહુ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે અત્યારે કોઈ પણ ઇન્ડસ્ટ્રીને સ્કિલ ડેવલપમેન્ટવાળા માણસો મળતા નથી.
હમ પણ સ્કિલ ડેવલપમેન્ટ માટે તો આપણે જે ન્યૂ એજ્યુકેશન પોલિસી આવી છે એનાથી જ આપણે જોઈ શકીએ છીએ કે બેઝમાં જ કામ કરવામાં આવી રહ્યું છે.
એટલે
જે વિદ્યાર્થીઓ છે તેમની સ્કિલ ડેવલપ કરવા માટે હવે એજ્યુકેશનમાં જેવા સિલેબસ સેટ કરવામાં આવી રહ્યા છે, તો એક બેઝ લેવલથી કામ શરૂ થયું છે.
પણ તમે ચાઇનામાં જોતો તો ચાઇનામાં લોકો શું કે ત્રીસ, ચાલીસ, પાંત્રીસ દરેક વર્ષે એ લોકો છે ને એમનું એક સ્કિલ ડેવલપમેન્ટનો ત્રણ ચાર મહિનાનો કોર્સ હોય, જે એક્ઝેક્ટલી હું તમને એક એક્ઝામ્પલ, હું ચાઇના ગયો હતો ત્યારે એ લોકો એક આખી એક ફેક્ટરી હતી, ફેક્ટરી એટલે યુનિવર્સિટી હતી, જેમાં ખાલી એક એકાઉન્ટિંગ જ શીખવાડવામાં આવે.
હમ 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 હમ
તો એ ખાલી એકાઉન્ટ જ મેન્યુફેક્ચર કરે. તમે એ ત્યાં જાઓ તો એ લોકો, તમે ક્યાંય બી જાઓ તો એમને કોઈ બી કંપનીની, કન્ટ્રીની જે રિક્વાયરમેન્ટ હોય, કંપનીની જે રિક્વાયરમેન્ટ હોય એ થાય.
હમ
એવો એક કોન્સેપ્ટ ઇન્ડિયામાં પણ આવશે, જેથી ઇન્ડસ્ટ્રી કહેશે કે અમને આવા કોર્સો ડેવલપ કરો અને પછી ઇન્ડસ્ટ્રી સ્પોન્સર બી કરશે.
હમ હમ હમ
એટલે સ્કિલ ડેવલપમેન્ટ રિવર્સ ચાલુ થશે. It start from the requirement to company to this, so this would be happening.
G
જેમ કે ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં ઇન્ડસ્ટ્રી માગે છે કે મને આ તૈયાર કરીને આપો. ધોલેરા જુઓ, ગિફ્ટ સિટી જુઓ.
હમ હમ પણ હજી બી ગિફ્ટ સિટીની વાત કરીએ, બહારથી આવેલા રોકાણકારોની વાત કરીએ ને, તો ક્યાંક ને ક્યાંક આપણે પાછા પડીએ છીએ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં. જીગરજી, આપને લાગે છે કે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત કરીએ તો હજી પણ અમે આપણે એમાં ડેવલપ થવાનું ઘણું એવું આપણને ક્યાંક પાછળ આપણે જોવા મળીએ છીએ?
પણ એનો એક એડવાન્ટેજ છે. અત્યારે તમે જુઓ તો કે જે અત્યારે જે પેલી એનર્જી જે બેલેન્સ છે, લોકોને એનર્જી ઝીરો કરવાનું કામ છે, તો પેલા લોકોને એમની ઇન્ડસ્ટ્રી ડિસમેન્ટલ કરવી પડશે અને નાખવી પડશે.
હમ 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 હમ
આપણને એ રીતના અત્યારે આપણે બીજા બધા કન્ટ્રી કરતાં ઘણા આગળ છીએ. ચાઇનાને એનર્જી ઝીરો કરવું હશે, તેમને અમુક ઇન્ડસ્ટ્રી ડિસમેન્ટલ કરવી પડશે.
હમ
આપણે અત્યારથી મેન્ટલ કરીએ ત્યારે જ આપણે જોઈએ છીએ કે એનર્જી બેલેન્સ હોય છે.
પણ એ કરવા માટે પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર તો પ્રોપર હોવું જોઈએ, જીગરજી.
ના, ઇન્ફ્રાસ્ટ્રક્ચર જરૂરી છે જ, નો ડાઉટ, અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરના લીધે જ કોઈ પણ કન્ટ્રીનો ગ્રોથ થાય છે.
હમ હમ
એવું કહે છે ને કે ભાઈ, અમેરિકાનો ગ્રોથ કેમ થયો? રોડના લીધે અમેરિકાનો ગ્રોથ થયો કે અમેરિકાનો ગ્રોથ થયો એટલે સારા રોડ બન્યા?
હમ
ખરેખર સારા રોડ બને છે પછી કન્ટ્રીનો ગ્રોથ થાય છે.
હમ હમ
એટલે પહેલાં જે જરૂરી છે કે તમારે ઇન્ડિયામાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરની જરૂર છે. I think Modi ગવર્મેન્ટે જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર
હવે બહારથી આવીને આપણે જોયું હમણાં જ બહારથી આવીને આટલા બધા લોકો રોકાણ કરે, પણ હવે જો આપણા ત્યાં એ પ્રકારનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર જ ના હોય તો એ માત્ર કાગળ પર જ રહી જવાનું છે. પછી નેક્સ્ટ ટાઈમ એની નેગેટિવ ઇમ્પેક્ટ જોવા મળી શકે છે.
ના, પણ તમે એટલે જો છેલ્લા આઠ દસ વર્ષમાં જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં કામ થયું છે, જે સ્પીડે રોડ બની રહ્યા છે, જે સ્પીડે રોડ લાઇન, ટ્રેનના જે ટ્રેક્સ બની રહ્યા છે, ઇલેક્ટ્રિફિકેશન થઈ રહ્યું છે, પોર્ટ્સ બની રહ્યા છે, જે ઇલેક્ટ્રિસિટીના જે ઘર ઘર વીજળી ને નળ ને બધી જગ્યાએ જે થઈ ગયું છે ઇન્ફ્રાસ્ટ્રક્ચર, અને of course it is a continuous process, એટલે હજુ પણ એવું નથી કે we are already there.
હમ હમ હમ
આપણે હજુ ને હજુ મોર એન્ડ મોર ઇન્ફ્રાસ્ટ્રક્ચરના ઇન્વેસ્ટમેન્ટ થઈ રહ્યા. અત્યારે કે બોર્ડર, જે નેશનલ બોર્ડર આગળના રોડ બની રહ્યા છે, ઓશન જે સી ફેસ છે ત્યાં બધા રોડ બની રહ્યા છે, એટલે લોટ્સ ઓફ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇન્વેસ્ટમેન્ટ અત્યારે ઇન્ડિયા કરી રહ્યું છે અને I think એનું ફ્યુચરમાં બહુ જ ફાયદો થશે એવું લાગે છે.
કાલના બજેટમાં શું જોવા મળી શકે છે એમાં?
I think infrastructure માટે ફંડિંગ વધશે જ. ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, એજ્યુકેશન છે, IT અને સ્ટાર્ટઅપ અને એગ્રીકલ્ચર, એ બધા જે બેઝિક અને બહુ ઇમ્પોર્ટન્ટ સેક્ટર્સ કહેવાય છે, એટલે એને એ લોકો અલોકેશન વધારે આપશે જ.
જી, ઓકે. પાઠકજી, બહુ જ મહત્વનો અને બહુ જ સામાન્ય સવાલ છે. બજેટ આવે ને એટલે જે સામાન્ય જનતા હોય એમને બીજું કંઈ જ ખબર ના પડે. એમને એટલું જ ખબર પડે કે શું મોંઘવારી ઘટશે, શું અમને કોઈ ફાયદો થશે. વચગાળાનું બજેટ છે, આપણે તો સમજીએ છીએ કે આ વચગાળાનું બજેટ છે થોડા સમય સુધી, એટલે કે જ્યાં સુધી પેલું મેઇન બજેટ ના આવે ત્યાં સુધી વર્તમાન સરકારને દેશ ચલાવવા માટે નાણાં પ્રદાન કરવામાં આવે છે.
મોંઘવારી તો તમે જુઓ ને તો
પણ સ્ટીલ સામાન્ય જનતાનો સવાલ તો એ જ હશે કે આમાંથી અમારી અમને કોઈ તકલીફ, અમારી તકલીફ દૂર થશે, શું અમારી જે મોંઘવારી સહન કરી રહ્યા છે એ ઘટશે?
તમે લંડનમાં જાઓ, અમેરિકામાં જાઓ, કેનેડામાં જાઓ, ઓસ્ટ્રેલિયામાં જાઓ, ત્યાં પૂછો મોંઘવારીનો પ્રોબ્લેમ કેટલો છે.
હમ હમ
એની કમ્પેરિઝનમાં ઇન્ડિયામાં મોંઘવારીનો પ્રોબ્લેમ છે જ નહીં.
ઓકે, હવે ત્યાં જ જઈએ તો ત્યાં એમની ઇન્કમ પૂછીએ તો એ ઇન્કમ શું હોય, એટલે એમને કદાચ મોંઘવારી ના નડે.
ને એની પર્સન્ટેજ ઓફ એમ
અહીંયા આવો તો ઇન્કમ જુઓ.
ને એમને નડે છે, હું એમને નડે છે એમ કહું છું. એ લોકો, કારણ કે ત્યાં આગળ જે પેટ્રોલના ભાવ વધે છે, ઇંગ્લેન્ડ, યુરોપ ખાલી જે
ઓકે. હમ તો બી એ કેટલી ડેવલપ કન્ટ્રી છે?
એવું ડેવલપ કન્ટ્રી છે એવું હવે નહીં કહી શકાય.
હમ
પહેલાં કહેતા હતા.
એટલે તમે ઇન્ડિયાના કમ્પેરિઝનમાં નહીં કહી શકો.
India India is very develop as compare to that.
હા, તો કમ્પેરેટિવ ઇન્ડિયાની સાથે કમ્પેરિઝન આપણે કરીએ બીજા દેશોમાં તો આપને લાગે છે કે હજી ભારત દેશ ત્યાં સુધી પહોંચી શક્યું છે?
એ લોકો પાસે એ લોકો અંડર ડેવલપ છે એવું કહું છું.
Okay.
Europe is under develop.
હમ
એના અમુક સેક્ટર ડેવલપ છે, બાકી નથી.
હમ
અહીંયા તમે જે રીતના રાતે ફરી શકો છો, અહીંયા આગળ જે તમારી જે મેડિકલ ફેસિલિટી છે, ત્યાં આગળ જે અહીંથી સ્ટુડન્ટ્સ જાય છે અને એમને જે ફેસિલિટી મળે છે.
હમ હમ હમ
મારી ડોટર કેનેડામાં છે,
તો બી આપણા દેશના સ્ટુડન્ટ્સ તો ત્યાં જ જવાનું પસંદ કરે છે.
થોડા દિવસ પછી પાછા આવશે.
એ બહુ કડવું સત્ય છે, માનવું જ પડશે.
પણ પણ જવા દો ને, ચાઇનામાં બી લોકો ગયા જ છે, તોય ચાઇના આગળ આવ્યું છે.
હમ હમ
તમે દરેક કન્ટ્રીમાં જોશો તો Chinese population is far far ahead than what our population is.
Hmm
Still India is still China is far ahead.
હમ
હવે ચાઇનાથી જે લોકો ફોરેન જાય છે, ઓકે, એ લોકો ત્યાંથી ગાડી, ઘર બધું લઈને જાય છે ત્યાંથી પૈસાથી.
હમ હમ હમ
હવે આપણા દેશમાંથી બી લોકો ફોરેન જશે તો બધું તૈયાર થઈને જશે.
કારણ કે ઇન્ડિયા પાસે પૈસા છે. પહેલાં લોકો અહીંથી આપણે ત્યાંથી પૈસા મોકલતા હતા, હવે આપણે ત્યાં પૈસા મોકલીએ.
જીગરજી, આ બાબત પર આપનું શું માનવું છે? થોડું બજેટથી આગળ અલગ છે પણ ઇમ્પોર્ટન્ટ ડિસ્કશન છે.
મારું કહેવાનું એ છે કે અત્યારે મોંઘવારી છે જ, નો ડાઉટ, એ ઇન્ડિયામાં પણ છે અને આઉટસાઇડ ઇન્ડિયામાં પણ છે, બધી જગ્યાએ છે.
હમ હમ હમ
હવે મેઇન એ થયું કે હવે ઇન્ટરનેશનલમાં મોંઘવારી હવે ફીલ થઈ છેલ્લા ત્રણ વર્ષથી. પહેલાં એ ત્યાં મોંઘવારી જેવું હતું જ નહીં, એટલે એટલા માટે એ લોકોને વધારે મોંઘવારી લાગે છે.
હમ હમ એક્ઝેક્ટલી. હમ હમ
પણ આ જે ઇન્ટરિમ બજેટ છે એમાં મને લાગે છે કે થોડી ચૂંટણીલક્ષી બજેટ હશે, એટલે થોડા ચાન્સીસ છે કે કદાચ પેટ્રોલના ભાવ થોડા ઘટે કે કદાચ,
હમ હમ
પેટ્રોલના ભાવ સો ટકા ઘટાડશે,
એટલે એવી રીતની જે જે આમ ટેમ્પરરી માટે મોંઘવારી થોડી ઘટાડશે એવું લાગી રહ્યું છે મને.
આપને શું લાગે છે પાઠક?
ઇલેક્શન માટે ઘટાડશે.
પેટ્રોલ, શાકભાજી કેટલા સમય સુધી, કેટલા સમય સુધી?
જીગરભાઈ સાથે હું હંડ્રેડ પર્સન્ટ સંમત થઉં છું.
એ પછી ચૂંટણી બહુ નજીક છે, પછી પાછી કદાચ આપણને ખબર છે પરિણામ કદાચ શું હોઈ શકે છે, પછી એ જ બજેટ આપણે આપણી પાસે, એ જ સરકાર આપણને કદાચ બજેટ આપી શકે છે.
એ એ પછી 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 ને પછી પણ બજેટ બજેટ ભલે ગમે તે ગવર્મેન્ટ કરે, ગવર્મેન્ટ છેલ્લે ઇન્ડિયા માટે જ કરે છે.
હમ
થોડું કરપ્શન છે, પણ it's not as rampant as other country.
હમ
બીજા કન્ટ્રીમાં જે આપણે જે કરપ્શનની વાતો કરીએ તે આ બીજા કન્ટ્રીમાં બહુ જ છે, આપણે કમ્પેરેટિવલી ઓછું છે.
હમ એટલે પેલું બહુ જ ખરાબ કરતા થોડું ખરાબ ચાલે એવું માની લેવું.
પણ બધું રોકી ના શકાય ને.
હા, okay.
There is no utopian world.
Hmm hmm okay. Bharat બે હજાર ત્રીસ સુધીમાં સેવન ટ્રિલિયન ડોલરની અર્થવ્યવસ્થા બની શકે છે. જીગરજી, શું લાગે છે? આ વચગાળાની બજેટની વાત કરીએ, એ પછી લોકસભાની ચૂંટણી પછીનો બજેટ પણ આપણે લાંબા ગાળાનું જોઈએ, પાછળનું પણ જોઈએ, લાગે છે આ બજેટ થી એવી કોઈ આશા છે આપણને કે આવનારા દિવસોમાં, નો ડાઉટલી બહુ જ લાંબુ છે, પણ સ્ટીલ દરેક બજેટ હોય, દરેક એક મોટું કામ હોય, એ પછી આપણે એ જ જોતા હોઈએ કે અર્થવ્યવસ્થા પર તેની શું હશે?
મારા પ્રમાણે બે હજાર ત્રીસમાં નહીં પણ એ પહેલાં આપણે એ ક્રોસ કરી નાખીશું પાંચ ટ્રિલિયન ડોલરનું,
હમ
Seven trillion
seven trillion ડોલરનું, સોરી.
હમ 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 હમ
એનું રીઝન છે કે ઓલરેડી અત્યારે અડધે તો પહોંચી જ ગયા છે અને બે હજાર ત્રીસમાં આમ જોવા જઈએ તો સાત વર્ષ બાકી, છ વર્ષ બાકી છે.
હમ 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 હમ
અને મારા પ્રમાણે અત્યારે જે ગ્રોથ રેટ્સ આવી રહ્યા છે અને actually A they are revised upwards.
Hmm
Usually પહેલાં હતું કે ગ્રોથ જે હતો એનાથી ઓછો આવતો હતો, પણ હવે એ લાગે છે કે જેટલો ગ્રોથ ધારીએ છે એનાથી વધારે ગ્રોથ આવી રહ્યો છે અને એના લીધે મને લાગે છે કે આપણે સેવન ટ્રિલિયન ડોલર્સની ઇકોનોમી કદાચ બે હજાર ત્રીસ કરતાં પહેલાં આવી શકે છે.
ઓકે ઓકે. પાઠકજી, આપનું શું માનવું છે? સરકાર મૂડી ખર્ચમાં પણ વધારો કરી શકે છે વીસથી ત્રીસ ટકા?
ઘણો ત્રીસ ત્રીસ ટકા ત્રીસ ટકા thirty percent than last year.
hmm Okay, તો ઓવરઓલ આપણે જોવા જઈએ તો આપણે વાત કરી કે ક્યાંક બજેટ તો સારું જ જોવા મળશે, કારણ કે જી, <laughs> ચોક્કસથી સમય અહીંયા સમાપ્ત થાય છે.
બસ ઇલેક્શન છે.
પાઠકજી, જીગરજી, આ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you so much.
Thank you very much.
વચગાળાનું બજેટ રજૂ થવાનું છે પહેલી ફેબ્રુઆરી, નિર્મલા સીતારમન બજેટ રજૂ કરશે. પણ જે પ્રકારે આપણે ઓવરઓલ ડિસ્કશન કર્યું છે, ચૂંટણી નજીક છે એટલે આ બજેટમાં આપણને ઘણું સારું સારું જોવા મળશે. મધ્યમ વર્ગને ખુશ કરવાનો પ્રયાસ કરવામાં આવશે, કૃષિ વિભાગ ઉપર વધુ ધ્યાન આપવામાં આવશે, ગ્રામ્ય વિસ્તારમાં રહેતા લોકોની જે તકલીફો છે કદાચ એને પણ જોવામાં આવી શકે છે. એટલે હવે જોવાનું રહેશે કે આ બજેટમાં કયા સેક્ટર્સમાં શું આપણને ખાસ જોવા મળશે. પરંતુ ઓવરઓલ આપણે જે એક ડિસ્કશન કરી રહ્યા છે, ચૂંટણી પહેલાંનું વચગાળાનું બજેટ આપણને ક્યાંક લોકોની જે અપેક્ષાઓ છે તેના પર ખરો ઉતરે તેવું લાગી રહ્યું છે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.